Hello guys, welcome to my new vlog. નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે. હવે આર્યનું વેકેશન પડી ગયું છે. આજે 2 દિવસથી વેકેશન છે ને, 17 16 તારીખે એનું લાસ્ટ પેપર હતું, એટલે 17થી એનું વેકેશન થઈ ગયું છે. અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે, એટલે 2 દિવસ થાય ને વેકેશન થાય એમ, એવું કહેવા માગું છું.
બે દિવસનું કદી વ્યસન થયું? હા
એટલે અત્યારે અમે લોકો જઈ રહ્યા છે આર્યની સાયકલ બનાવવા માટે, કેમ કે ઘણા દિવસથી એનું સ્કૂલ ચાલુ હતું એટલે સાયકલને આમ જ મૂકી દીધી હતી. એટલે એની હવા બવા બધું નીકળી ગયું છે અને એના ટાયર, આજુબાજુના જે ટાયર આવે છે એ પણ લગાવડાવવાના છે. એક તૂટી ગયું હતું એટલે પછી એને બધું મૂકી દીધું હતું, તો એ કરાવી દઈએ આપણે. અને મારું હાર્મોનિયમ ટ્યુનિંગ કરાવવાનું છે, એટલે બે વસ્તુ એને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે. તો બ્લોગ પર બન્યા રહો, આપણે નીકળીએ. જો આ અહીંયા સાયકલ એની મૂકી રાખી હતી આર્યની, લઈને તૈયાર.
આ ગાડી બી બહુ પપ્પા ખરાબ થઈ ગઈ છે.
હા, તો એ બનાવવાની જ છે ને એને.
એ અંકલને બી
આર્યની સાયકલ જો હવા બવા બધું નીકળી ગયું છે અને એક ટાયર લગાવડાવવાનું છે.
પપ્પા છે ને, અમે છે ને, મેં સ્કૂલ ગયેલો
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
ને તારે મમ્મી આવેલી ને, તારે મમ્મી જતી હતી ને તારે છે ને આ ટાયર સિમ્પલ જ હતું.
સારું સારું,
પછી છે ને મમ્મી આવી ને પાછી તો તોડી, આમ લાત મારી કોણ તોડી દીધું.
એવું થયું. સારું ચાલો લગાવડા જઈએ ને હવે.
વે ગલત ટાઈમે જઈને બહાર જઉં છું, બહાર જઉં છું મેં સાયકલ બનાવવા.
સારું ચાલ, આપણું હાર્મોનિયમ ત્યાં જ છે. તો આપણા ટેમ્પામાં મૂકી દીધું છે હાર્મોનિયમને સાયકલ, બંને એક સાથે કામ પતી જાય.
પપ્પા આટલું ગુંડું
તો ધૂળ આવવાની જ ને છે, માર દઈએ આપણે.
એ કપડું.
હા, તો મિત્રો આપણે અહીંયા આવી ગયા છે પથ્થર ગેટ આર્યની સાયકલ બનાવવા માટે. અંકલને વાત કરી, બની જશે, એના ટાયરો લાગી જશે. આ એમનું શોપ છે પથ્થર ગેટમાં. 10 મિનિટનું કામ. ઘણી જગ્યાએ એવું થાય છે, બધા એ જ પ્રશ્ન કરે. લાગી ગયું જેઠભાઈ. દાદાના ત્યાં હાર્મોનિયમ પણ બનાવી દીધું. વાતો વાતોમાં રહી ગયો બ્લોગ છે, યુટ્યુબ બ્લોગ એટલે એવું છે.
શું બનાવો તમે? લેકિન તમે, હા, લેકિન તમે બનાવો શું છો એમ મેં પૂછ્યું.
આ છે ને એવું છે. આ આપણે લઈ લીધું. શું નામ છે દુકાનનું આપણું?
ટર્ટલ.
શું? ડોટર ટર્ટલ.
ટર્ટલ. હા.
અચ્છા, ટર્ટલ શોપમાંથી લઈ લીધું. ચાલો,
ચાલો તો
લાવો, તમારો નંબર બોલી જાઓ.
7383.
73.
83.
આર્ય ભૈયાની સાયકલ રેડી થઈ ગઈ, ચાલુ પડી ગયા જો કમ્પ્લેટ. તઈ કઈ જવા દે બેટા, આવા દો. ચાલો, આજનું આટલું કામ પૂરું. બાળકો ક્રિકેટ રમી રહ્યા છે.
વળી ગઈ, જબરજસ્ત ટર્ન માર લીધો ને લાણે તો. આ બચ્ચા પાર્ટી અહીંયા ફૂટબોલ રમી રહી છે. જો, વેકેશન પડી ગયું એટલે મજાની મજા એ લોકોને. એ અવરું મળે.
બઢિયા.
આજે પણ પાછો રસ લઈને આવ્યા છે મેડમજી, કાયમ અમને રસ પીવડાવે છે. આ જો, આને તો મજા છે રસ પીવાની. પુષ્ટિ બીજો રસ પી રહી છે. અમે લોકો આર્યને ટ્યુશનમાં મૂકી અને બોમ્બે સેલ લાગેલો છે ત્યાં ગાડી ગયા.
ભાઈ, ચાવી નથી.
બોમ્બે સેલમાં અમુક વસ્તુ લેવાની હતી. ખાસ અમારે મિરર સ્ટીકર લેવું હતું, પણ એ આમના ત્યાં અવેલેબલ નહોતું.
બસ, ચેક કરી લો, ઘણો બધો.
નેક્સ્ટ વીકની આસપાસ મળશે તો ત્યારે આપણે જઈશું. તો મિત્રો, આજના બ્લોગમાં આટલું જ છે. જો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજનો દિવસ આપણો કંઈક આ રીતેનો ગયો. આખું કાર્યક્રમમાં પણ હું ગયો હતો, સેલમાં જઈને ઘરે આવીને ફ્રેશ થઈને પછી અમે ગયો હતો, પણ એ વિડીયો હું એ નથી આમાં મૂક્યો. વ્લોગ ચેનલ છે એટલે બહુ પ્રોગ્રામના વિડીયો આમાં હું નથી મૂકવાનું ઈચ્છતો. એટલે આ વ્લોગમાં આટલું જ છે. જો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક, કોમેન્ટ, શેર કરી દેજો. ફરી નવા વ્લોગમાં આપણે મળીશું. જય માતાજી, બાય બાય.